જય જવાન જય કિસાન. આજે આપણે મગફળીમાં દવા છાંટવાનો સ્પ્રે બનાવેલો. જો એનું પ્રેશર ત્રણ ત્રણ વોલવાળી છે અને ચાર ચાર નોઝલું મૂકી છે અને ડબલની મોટર મૂકી છે.
ચાર ઓલવારી.
જોઈ લ્યો, પ્રેશર કરે છે, ભૂકા કાઢી નાખે એવું. જોઈ લ્યો, આમાં આપણે ડબલની મોટર મૂકી દીધી છે, ઝટકાની બેટરી અને ડબલની મોટરું.
દિવસની તો દવા છાંટે અને રાતે ઝટકો આપે.
હા, દિવસની દવા છાંટે અને રાતે ઝટકો આપે. અત્યારે તમે આ ત્રણ ત્રણ વાળી નોઝલું ચડાવી, ત્રણ વોલવાળી અને ચાર નોઝલું, અને એક મોટરમાં ચાર નોઝલું અને બેની અંદર આઠ થાય.
ચાર ઓલ
એટલે આ ક્યારા લેતા જાય, બે ક્યારા લેતું જાય. જો પારા માથે હાકી
તો થોડીક તાણ પડે.
તો થોડી તાણ પડે, એટલે એક ક્યારામાં હાંકતા જાય અને બાજુમાં અડધો અડધો ક્યારો લેતું જાય. એટલે બે ક્યારા લેતું જાય અને બે લેતું આવે. જો
વાહન ગરમી નો થાય, ચાલુ કર.
ફુવારો પણ મસ્ત ના થાય છે. નીચે છે એટલે તમને એમ લાગે કે આ ઓછા ફુવારા થાય, પણ આમ સ્પ્રે જોવે એનું મગફળી રહકતી જાય. અને આ પચાસ લીટરનો કેરબો ચડાવ્યો છે એટલે ઉથલે ખાલી સાયકલના વ્હીલ.
સાયકલના સાયકલના વ્હીલ છે.
આ અમે દેશી જુગાડ કર્યો છે. જો આવું કાંઈક કંઈક નવું કર્યા રાખીએ એટલે અમારો ટાઈમ જાય ને વરસાદ થતો ને એટલે જીવન આમાં બધું જીવ આમાં પોરવાઈ રહીએ. જો આ બે મહાનુભાવ આવી ગયા છે અમારા ખેડૂત ટેસ્ટિંગ માટે, ઓપનિંગમાં આવ્યા હતા.
રાજુભાઈ વ્યાસ.
હા, રાજુભાઈ ત્રિવેદી અને ધીરુભાઈ સરવૈયા હે.
સરવૈયા.
હે ધીરુભાઈ, ધીરુભાઈ જેસીબી વાળા અમે તો કહીશી. મેં સેવાય નંબર ધીરુભાઈ જેસીબી કર્યો. હાલો હવે કાલથી મુહૂર્ત કરી દ્યો. આજ ટેસ્ટિંગ થઈ ગયું. અને હજી એક આ ભાઈને બહુ હરખ છે, બહુ શોખ.
હાંકવાનું.
આ બ્રાહ્મણ છે
ઓલું કઈ ના હોય તો બતાડજો.
પણ બ્રાહ્મણ છે પણ આને ખેતીનો બહુ શોખ છે. નકર તમારે ઓલું કેવી ભા ઓલી શીખવા જ આવી હતી આપણે પાઠશાળામાં મૂકવો હતો, પણ જરીક જીભ જરીક જલાય છે એટલે કે ન હાલે. નકર આ અમારા અદા તો ભૂકા કાઢી નાખે એવા છે, પણ આને ખેતીમાં બહુ રસ છે.
એ મતોરો મતોરો કરે એ ઘાણી છે.
મતોરો કે મકોડો નહીં, મતોરો મતોરો એ મતોરો કર્મકાંડમાં ન હાલે.
એટલે કર્મકાંડમાં ન ચાલે.
પણ શ્લોક બ્લોક બધું આવડે હો. દાડિયા મહાદેવના મંદિરે દર સોમવારે જાય અને જમાવટ લે છે. એમ હવે અમારા અદા નબળાઈ નથી તો, અને તબલા વગાડે હોત.
ધોતિયું પહેરીને.
તમે એનો સીન જોયો હોય તો કાંઈ ઘટે નહીં. સોમવારે મહાદેવની પૂજા કરવા જાય દર સોમવારે, વા ચૂકે મેં ચૂકે, પણ આ અમારા અદા દારેશ્વર મંદિરે જાય ને જાય. એટલે ભલે અત્યારે આપણે એને હસી મજાકમાં કરી છે.
વીડિયો જઈ આમ બીજે.
સરખો ઉભો રે. હા,
ના ના, કેટલા ભણો હતા? સાતમામાં ભણે છે. એમ તો શ્લોક ઘણા આવડે છે. એટલે બ્રાહ્મણના દીકરા એની ખેતી, પણ એને આ ખેતીમાં શોખ છે.
ઓલીમાં નહીં.
હા, ઓલી એની એને આમાં નહીં. એના હવે કર્મકાંડમાં બહુ સારું જ છે. સારા જો વિદ્વાન થઈ જાય તો મેરેજ કરવાના પચીસ પચીસ હજાર રૂપિયા લે છે, જો વ્યવસ્થિત કરાવે તો. પણ હવે કાયમી કાયમી આ એને લોકોમાં એમાં રસ નથી. આપણને નથી, આપણે ખેતી કરતા કે આપણને ખેતીમાં રસ નથી, બીજામાં રસ છે. એમાં બ્રાહ્મણોને એનામાં રસ નથી. આવું ખેતી કરવી, ખેતી એને બહુ સારી છે. ત્રીસ વીઘા જમીન છે, જો ગામને અડીને સાવ નજીક. આ ગામ આવી ગયું અને રોડને કાંઠે.
ગામની લાઈટો, ગામની લાઈટો પડે વાડીએ.
હા, ગામની લાઇટું પડે. જો રોડ ટચ જ વાળી હો, હેઠલા સાઈડે રોડ આવી ગયો. જો ફાર્મ બહુ મસ્તનું છે, એટલે આમાં એને શોખ જાગે. નાના છોકરાઓને ખેતીનો શોખ વધારે હોય.
ઘરના જો ઘરના ઘરના નીંદે છે કે ગોરાણીમાં કે
જો અમારા ગોરાણીમાં બિચારા બ્રાહ્મણની દીકરી ઉઠીને જો ખેતી કરતી હોય તો અમારી પટલાણીઓને હે ને ખેતી કરવી ગમતી નથી. જો આ અમારા ગોરાણીમાં છે, જો મગફળીમાં નીંદે છે.
તમે ગયા નહીં માં જવું લબડાવું.
અને અહીંયા અમારે વાડીએ શંકર બાપાનું મંદિર છે, એના સુરાપુરા બાપા છે. જો આ શંકર બાપાનો ઓટો છે, ઘણા વર્ષો થયા કાયમી શંકર બાપાની સેવા પૂજા કરે અને દાદાની સેવા પૂજા કરે અને આ ખેતી કરે. ત્રીસ વીઘા જમીન છે, કાંઈ ઘટે નહીં. એટલે અમારા અદા ખેતીનો બહુ શોખ છે. અને હવે આપણે સવારે આનું મુહૂર્ત કરી નાખ્યું, મુહૂર્ત તો થઈ ગયું. સવારે દવા ભેરવીને કરો ચાલુ. કાંઈ રજા હે ને રક્ષાબંધનની, રક્ષાબંધન કરીને અને આપણે આ ચાલુ કરવું છે.
આવી જાય ને એટલે કે આને દબી દે.
હાલો, આનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન.
આ જોવો કે હું ખબર તમને દવા છાંટો ને એમાં
જો આટલું પ્રેશર છે, જમીન ભીની થતી જાય છે. જો આ ટેસ્ટિંગ આપણું હાલે છે.
ઠંડુ આની ઉપર વિયો જાય. આ રીતે પાછી નતો આયા.
જોયું, આ જીવડા બીવડા ઉઠતા જાય છે હો ભાઈ. હાલો, આવા દો, આવા દો, તમ તાર વાંધો નહીં, આવા દો,
જવા દે, જવા દે, જો કે
ખેંચો. જોયું, જમીન આખી ભીની થતી જાય. આ બીજી વાર આવેલું થાવ ભીની થઈ ગઈ. જોયું, એ નીચી નોચેલું છે ને એટલે આપણને નથી ખબર પડતી કે કેટલું પ્રેશર થાય એમ. જો આ પાણી જોઈ લ્યો, આટલું આખી ભીની થતી જાય.
પાછું જવા દે, પાણી ફૂટવા.
પછી આમ અવરા મોઢે થઈ જાજો એટલે હે ને તમને હાલ ન આવે. જવા દ્યો, ઘાએ ઘા જવા દેવાની ભાઈ એમ. હાલો રીંગણા આવ્યા, બટેટા આવ્યા, ભંગારની બારો બારે ભાઈ કપામાં કરી જાય રીંગણા. હાલો ભાઈ રીંગણા બટેટા, હાલો તાજું શાકભાજી આવી ગયું, તાજું શાકભાજી. હા બસ એમ. હાલો ભાઈ તાજું ફ્રૂટ આવી ગયું, કેળા, મોસંબી, સંતરા. હાલો તાજું તાજું શાકભાજી, તાજું ફ્રૂટ આવી ગયું. હાલો ભાઈ ભાઈ શાકભાજીની રેકડી કરી ભાઈ, જવા જ દ્યો, રહકાવી દ્યો. એવો હવે મજા જ આવશે. શીખી ગયા ને? બહુ શોખ હતો. આ ગામમાં દવા છાંટવાનું હાલશે ભાઈ. જવા દ્યો, જવા દ્યો, સીધે સીધું જવા દ્યો, જવા દ્યો.